ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓનો. તો આ તો ઘણા દિવસ પછી તડકો કાઢ્યો હો બહાર, તો બધા ગુડ મોર્નિંગ કરીએ. મમ્મી અત્યારમાં નાવા જાય છે. ગુડ મોર્નિંગ કારી.
Good morning.
સોનો good morning.
Good morning. Good morning.
શું કરી અત્યારમાં? હવે તમે વહેલો વહેલો ફોન જોવાનો એવું?
આ તો હેપી બધા ફરવા જાને હેપી.
હા, ચોકમ પલાળવા.
હેપી કાલ ફોટો જો મસ્ત મસ્ત પાડ્યા હતા આપણે. પલળવા. શી ખબર એ વ્યસન રાખવાનો હોય રે.
તો મમ્મી એ ગુડ મોર્નિંગ. એને ગુડ મોર્નિંગ કહેતે ફાવતું નહીં એટલે કોઈ બોલતી જ નહીં. તો અત્યારમાં પાણી કાઢી નાવાનું કરો વહેલું વહેલું. હમણાં આ દશામાનો છેલ્લો દાડો હોય, તો હમણાં 12 વાગે દશામાનું ચૂરમું ધરાવવાનું હોય, તો એ નહીં બહેન ચૂરમાની તૈયારી કરશે બનાવવાનું. આ બાજુ ઘઉંની રોટલી બને છે, આ બાજુ ચૂરમાના તૈયારી બનાવવાની તૈયારી કરી છે, આ બાજુ વાહન ધોવાય તો બેઠા છે.
અરે પરવીન, ખબર પડી આરતી કેટલા વાગે કરવાની છે? 11:30 કીધું ને? તો આરતી કરો એટલે મને ફોન કરજે ને ભાઈ, તો ખબર પડે ને.
મુઠિયામાં તરવા માંડી છે મમ્મી ચૂરમા માટે.
બનાવી દેવું સારું. ફ્રી થઈ ગઈ અને હું ડિબેટો વણું ગણીને બે ટાઈમ આરતી ને ખોજે અને સવારે ખાલી એક ખોજે બધાની આરતી અલગ અલગ ને કે રાતે 12 વાગે?
કમલે ચડી જા. અતાર.
અત્યારે તો 12 વાગે બધાની અલગ.
અત્યારે તો 12 વાગે છે કે રાતે 12 વાગે?
રાતે એક જ હોય.
ના, અલગ હોય, અલગ અલગ હોય.
હા.
હોજે ખાલી એક હોય નહીં.
ના, અત્યારે 12 વાગ્યા પછી.
ચૂરમું બની જવાયું. તો 11 વાગે, 11:30 આરતી કરવાની હે. અ મીરા, અ મીરા, ઓય અ મીરા, રવા દે, રવા દે, રવા દે, ખાવા દે એને, ન કરવું હોય. ચમચી અંદર ઘરમાં લેતા.
મમ્મી લાડવાની બનાવવા સીલું બેહી રહી હ. નીરુ શું કરો હે? હેપી આલ મીરા. હા નીરુ, હેપી શું ખાવ? સોનો તમે શું કરો હો?
પણ મોકલું હવે ચાલો પેલું કરું.
અત્યારે રાહુલ બેન જોતો રાહુલ કરો હો.
શું કરો રાહુલ?
ફોન દેખી.
હવે નીચે ડીવીડો વણ નાખી.
આરતી કરવા જાય એટલે ફોન કર.
હજુ તો 11 જો ને પેલી આવી હતી, તેવું કીધું કે 11 વાગ્યા ને મુહૂર્ત હા તે 12 વાગ્યા સુધી.
વાંધો નહીં.
હા, આ તો રણછો આવ્યો નહીં ને.
તમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો.
આ નીરો, આ નીરો, શું કરે? હા હા.
લાય આ બા બનાવે છે, તમે જોઈ શકો છો.
તો આરતી કરવાની તૈયારી હોય. આજ તો બધાની અલગ અલગ આરતીઓ હોય, છેલ્લો દિવસ હોય એટલે.
કંકુ બધાને ચાલો થઈ ગયા.
હવે ચાલુ કરજે.
દીવો કરી દો દીવા. ભગત જેવો ચાલો કર્યો ખાલી.
ઉપર મીરા હુઈ રહી હે, તો જોવા જવું, ઉઠી તો નહીં ને. મીરા એકલી હુઈ રહી હે, તો આમાં હુઈ જવું.
લા પોણી ભલ્લા,
પેલું કાળું હતું એ હતું.
પોણી લેતો છું. પોણી બલ્લુ જાન જલ્દી પોણી મંગાવજે.
હા, વાહન કાળા.
તો આરતી પતી જઈ, એમાં થાળ ચાલુ કર્યો હોય.
તો દશામાનો થાર પતી ગયો આમાં.
બધી આપણે એક થાળી કરીને અને બધું વ્યાજબી જ મારવાનું. થાળી લે લઈ લેવાનું. એકમાં એકમાં
લાલે આ પરસાદ બધી વેચી મારવાની.
તો આ બધા ચૂરમું ખાવા બેસી ગયા. અમને આખો દાડો આ ચૂરમું જ ખાવાનું, ખાલી હોજે ફરારી કરવાની.
એમ તો બે જા કોક લેતા
જો.
એ ખાઈ જજો, એ બધું ખાઈ જવું પડે. અમે તારી વાત
એ તો તારે ખાવું પડે તારે.
નોખો નહીં લીધો, હવે બગાડે ના કરાય.
એ કરીને ખાઈ લેજો. વાહ.
ના ખવાય, ના ખવાય.
આ તમારે ખબર હે?
વરો તો
ગમે તેનું ખાવે.
શિયાળ દાડો તો.
મારે ખવાય બેટીને આવી ગયો તો.
તો આ બધા ચૂરમું ખાય, આપણે તો શાકના રોટલી ખાઈએ આમાં. હે બા, હે ના, તો અમે તો ખાઈ લઈએ શાક રોટલી. હલો, ખાઈ બેન મળીએ. તો ખાઈ લીધું આમાં અને હમણાં મોઢા જોઈ લ્યો. શું કહેવાય આપી? હા,
હાલો આપણે ત્યાં ફોટા પડાવી દઈએ.
મસ્ત કુબીનું શાક અને રોટલી મસ્ત બની તું મસ્ત.
શાક મસ્ત બન્યું બેટા. મેં બનાવ્યું હતા
હજુ ઘડીક રહીને મોડે ખાવું એક ફેર.
શાક રોટલી મેં બનાવી મસ્ત.
તો આ બધા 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 બેઠ્યા, અંદર ચા બના. મીરા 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 તોડ તોડ કરે. તો આ બાજુ ચા બનાવશો.
લેવી છે? લે.
કાંઈ હરીભાઈની ચા નાખી તાન તો હરીભાઈની નાખવા શું કરવાની?
ના, આ આપણે વાપરીએ. એ અલગ ચા છે બને છે.
રાતે બનાવી હતી એ નાખી હોય તો એ નાઈને બનાવવાની તાન,
કા હમણાં બનાવશું એને.
એ નાઈને બનાવવાની. તો ચા બની જઈ હ.
ભાઈ તારી ભાઈ ભાઈ એ આગેવાન, અમાર હળું તો ખાલી અહીંયા
હું ચાય પીવું.
હા, લાવો લાવો.
એ મારે અમાર હળું યા આ પર ફોટો પાડો. વાસી કઢાવવાની આટલો મોટો વાળવાનો, બીજું કોઈ નહીં. એટલે આમ ત્રણ ચાર પાલે.
આ બાજુ બધા બેઠા, આ છોકરે છોકરા. હા, આ બાજુ ચા બનાવે તો અમને ખાવાનું ચૂરમું કાઢ્યું એ કાઢ્યું.
હવે અત્યાર હોજે વેફર ખાવાની.
બધા લાબડી જેવા મોઢા કર્યા. હા,
અને હું નાસ્તો કરું હું કેવડો ચા.
તો કેવડો હો? તે કેવડો ચાખ્યો હો?
ભલે ને કેવડો ખાવો.
મમ્મી, શું કરી તું? શાક બનાવી? આ તો અમારે નહીં ખાવાનું એટલે મારે બધી કેવું સારું સારું બનાવવા ખાવાનું. જો મમ્મી આવા વિજય એમ કે પંચર પડી તું. ચલો, પેલી છોડીઓ દીવાબત્તી કરવા આવા. હા બેટા, શું કરો હો?
ગલી ગલી મેં નાય.
દીપુ, શું કરો હો? હેપી હેપી, આખો દાડો ફોન જોવા કરે ને આલી સમા. સોનું, શું કરો? હા.
હવે વેડાઈ દો.
હા, એમાં વેડાઈ દે.
આપણે ડોલકું ભરી દઈએ, પણ આપણે આનું
હા, ખારી આમાં વેડ દે.
કેમ કે તેલ ડોલકું ભરી જાય પાછું.
ભાઈ, ધીમે ડોકરો ને એમાં વેડાઈ દે. દીપુ, ડિમ્પલ.
થાળી તૈયાર કરી. તો વિજયજી ફોફા અને પડીકા લાયા હમણાં ઓલે, લ્યો ખાઓ.
ફોફા ખવાય? ખવાય તે. જમિયા વેફર. હા, મને ખવાય.
જય દશામાં. તો આરતી કરવાની આમાં તૈયારી કરો. આ બાજુ પ્રસાદ કપાય છે, તો આપણે અગરબત્તી કરીએ. અગરબત્તી જો બોલું.
અરે.
અને પેડા કઈ પરચેસ કરવાની.
પેડા તો રાતે ઓરા હતા ને.
એક તો સરાયા નહીં રાહુલ ભાઈએ.
અરે મોર પ્રસાદ કરીએ છીએ. અરે એ અમને જો ને તારે ઉતાવળ આવી છે.
એ તો જોગણી લાયા ચડાવવા.
આ તો પપ્પાને પૂછજે.
પૂછતા બાબા.
જા બધું પૂછતા ફોન તો જા લે.
એ ગગા, એ ગપા આપા,
કે ગપા.
આ પ્રસાદ અત્યારે કરવાની.
એ કાકડી કાપી દે અમી. એ તો બધું રાતે કાપવાનું. અલે રાતે 12.
આરતી પતાવીને બે
નિધિ.
પેંડા ખવાય લે પ્રસાદી.
બધું ખવાય.
એવું.
હું તો ખાવાનું હતું તે બીજી લીધી જ કરી.
હાલ લાય ફ્રૂટ લાય બલું.
લાય બલું ખાતા હોય ને હાલતો નથી રાખતા લોબા કરી.
એ બલું, આ ફ્રૂટ લાય. એ તો બબુ પોચા. હા, કલ્પેશ.
મારા મસ્ત ઘરે હતા આપણે ચકાલ ચાખ્યું દે.
એ તો ખવાય, ફ્રૂટ તો ખવાય.
શું ખબર?
હા.
તો હાથ હાડા હાથ જેવું થયું. તો આ બીજા અપાવાળાને તો ખાવાનું નહીં એમને આજ. તો અમારે ખાવાનું હોય મમ્મી પપ્પાના, મારા, સોનલના, વિજયજીના આટલા ખાવાનું હોય તો ખાઈ લઈએ. એ સોનલ લે હન કાર્ડ. તો ખાઈ બેન મળીએ. તો અમારું આમાં ખાડ હ અને અમને આખા દાડાનો આજ ઉપવાસ હોય એટલે બપોરે એમને ચૂરમું ખાધું હતું, એટલે એ અમે બટાકા વઘારાવશે અને બટાકા ખાહે.
કશું ખાવાનું હોય
ચણા ચણા વાટીને મસ્ત બનાવે તો તમને સારું લાગે ચીખા થોડા.
ચીખા નહીં બનાવવાના.
ચાલ.
ફરાળી મીઠું નહીં, ફરાળી મીઠું નહીં, ફરાળી મીઠું હોય ને પેલું ના નખાય ને.
હા, ફરાળી, હા, એને આઠું ના નખાય હારી.
સીલું લાવી હતી ને તું. ફરાળી મીઠું.
તો ખાવાનું આમાં ખાઈ લઈએ. તો મુએ અને વિજયજીએ ખાઈ લીધું હ, બીજા બધા બટાકા ખાય હ. ખાઈ લ્યો શાંતિ. તો મમ્મી ને પપ્પાને ખાવાનું બાકી હ. ધાબા પર બેસી રહ્યો તો બીજા નીચે આયા હા. શું કરે છે બધી પ્રજા? કેવી જાગરણ છે તમારી જાગરણ?
જુગાર પટ્ટી.
તો 10 જેવું વાગ્યું હ અને આ બાજુ ચા બનાવી તો બધા ચા પીવો હ.
હું પણ હતો.
આજ કોઈ ઊંઘશે તો એના મોઢામાં લેબુ નેચવામાં આવશે. તો આ બાજુ અમારા તમા ભાઈ ચા પીવો છે.
આ તો જાનકે ના, આ તો બંદૂક બંદૂક જાગતું જ રહેવાનું તારા તો કશું કરવાનું.
બાલે એ બા, જય માતાજી.
અમારે રેન્ટુ બધા ગરબા ગઈએ. એ રેન્ટુ, હાલો હું બેન ગરબા ગાનો આમાં ઉપર ના જતો.
બે વાગતા વાગતા અડધો ઊંઘી જાય. પિક્ચર કેવું ચાલુ હ?
ના ગરબા ગવરાવા હવે.
પિક્ચર કેવું ઝોમ્બીનું ચાલુ કર્યું અમે.
હા, મસ્ત ચાલુ ના હવે ટોમ્બી ને જોઉં.
પિક્ચર જોવાનું અમારે.
હા, હું મસ્ત પિક્ચર ના લા.
અમે મસ્ત પિક્ચર લાવ્યા ઝોમ્બીનું.
તો આ બાજુ બધા જાગરણ કરે છે. તો 11:40 જેવું થયું આમાં આરતી કરે હ.
ચાલુ કર પેલી રે, અડધું ચાલુ કર ને આરતી.
તો એકના 40 જેવું થયું અને ફરતીની ચા બનાવી છે, તો બધા ચા પીવા આવી ગયા.
કોના લે?
હજુ ઊંઘ્યા કોઈ હ નહીં.
રજવાડી ચા બનાવીશ.
ઊંઘા તો મોઢામાં લેબુ નેચો એમ આવો.
હું તો હાલ જ ઉફાડ કરવાની તો
તું હુઈ જા, તારો ઊંઘો જ હુઈ જા, તારો વરત નહીં.
મારે તો ઊંઘવું જ પડે. મારે તો ભાઈ મેળા ડોલા ખાવાના.
તો તારા 4, 4:30 તો આયા. હા, અમે આ બે હાલત આરતી કરી દશામાની. આમાં તૈયારી કરીએ, કેમ કે 4:30 થયા, 5 વાગે પછી મુહૂર્ત, પછી વેસી બેસી જાય. તો મળીએ થોડી વાર આવીને. 4:30 થયા, 4:30 નહીં, 5 વાગવા આવ્યા ને ચા મેકી, આરતી એવું કરીને દશામાના વડાવાની તૈયારી કરી. બધા નેહરે એટલે હંગા હંગા નેહરીએ. તો ચા બા પી લઈએ.
તો ફાઇનલી અમારે દશામાંની વિદાય કરવા જઈએ. હા, બાકી કરવી બધા આમાં ટ્રેક્ટર હંગાતે હેડવાનું.
જય શું આપણે પેલું ઘીનું ડબલું લાવ્યા હતા ને, હા, એ નહીં પણ દીવો પૂરતું એ બધું આવે ને પેલા પત્તા પેલા આવે. બોલો, આમાં અગરબત્તી ભરાઈ દે.
દારૂ બધા ફોડી દેવાય.
એ બલ્લુ, આમાં વેસી માર લે. લે, એવી રીતના તો
અરે દોરા છોડ ના.
હા, દોરા તો છોડીએ.
દોરો
આ પેલા દશામાં તો પેલા
દઈ.
પેલા ડૂબા દે ટિકિટ કરા દે. જતી નહીં. ઓય, તો આપણો દીવો.
અરે, બોલો નહીં હો. એટલે કોણ પાણી લે, એટલે વજન નહીં નાખતો હોય.
દશામાં પધરાઈને આવી ગયા મને કરે ઘરે.
ખાલી તું તાર ખાલી મહિનો રહી જાઉં, હું નાહી દઉં ગોમો લાવી.
તો ફાઇનલી દશામાં પધરાઈને ઘરે આવી ગયા. ગોમેરામ ગોમેરામાં તે આખો વાહ આપણો ગોમેરામાં જ આવ્યો.
હા, કેમેરામાં દ્વારા પડે એ રહી.
હા, અડધા આમ જાય હો, અડધા આમ જાય હો, અડધા ઇકો ગાડીમાં લઈ જાય હો, અડધો પેલો આપણા વાડાનો કાર્યોને લારીમાં લઈ જાય હો. કે મોટી મૂર્તિ શું કરીએ? તો દશામાં પધરાઈને આવી ગયા આમાં.
હું.
તો આપણે બ્લોગ વાંકણ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આખી રાતના જાગીએ. ગુડ નાઇટ, જય માતાજી.